તો કેમ છો મારા યુટ્યુબના પરિવાર? શુભ સવાર. વાગી ગયા છે સવારના દસ અને હું રાજેશ સ્વાગત કરું છું તમારું મારા આ નવા વ્લોગમાં. આપણે અત્યારે વાડીએ વ્યા છે તલમાં પાણી વારવા અને વાતાવરણ થોડુંક વાદળછાયું અને વરસાદ જેવું લાગે છે, કેમ કે તમે જોજો વાદળા કેવા થયા. ફૂલ ગરમી જેવો માહોલ થઈ ગયો છે અને તડકો તો બહુ નથી આજ. પાણી આજ વારવાનું છે. બહુ ઝાઝા દીથી આપણે બ્લોગ બનાવ્યો નહોતો, એટલે આજ તમને તલ બતાવવાના છે અને ત્રણે ત્રણ પડાના તલ બતાવવાના છે. અને જોઈ આગળ કન્ટિન્યુ જોતા રહો કે આ પહેલાં વાયા એ તલ, એના પછી વાયા એ અને હાવ છેલ્લે વાયા એ તલ બધા કેવા થયા એ તલ તમને બતાવું. અને ઘણું બધું આપણે હાલો ને આગળ એક્સપ્લોર કરશું વિડીયોમાં, એટલે વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. વીડિયો બનાવવાનો હમણાં કોઈ ટાઈમ બહુ મળતો નથી ને, એટલે થોડુંક બ્લોગમાં લેટ થઈ જાય છે. તો ચાલો તમને તલ બતાવી. જો મિત્રો આ તલ રહ્યા ને, આ સૌથી પાછળ તલ વાયા છે. હવ એટલે સૌથી પાછળ, કેમ કે આપણે આ તલ વાયા ને એનો વીડિયો આપણે બ્લોગ હોતક બનાવ્યો હતો. ટ્રેક્ટર આવ્યું, ઓટો આવ્યો, એ હોતક આપણે બ્લોગ બનાવ્યો હતો. એટલે સૌથી પાછળ અને સૌથી પહા તલ હે રહી અને કંઈક આ રીતના તલ થયા હે રહી. અને મિત્રો આ આ વાડીએ આંબલી, કાતરાની આંબલી, જે આ કાતરા જ રહી, આવા કાતરા, એ કાતરાની આંબલીઓ ઘણી હોય છે આપણે આવા કાતરાની, પણ મીઠી આંબલી કે ને તો આ એક જ આંબલી છે. જો આ રીતની આવા કાતરા છે આમાં, જો આવા કાતરા છે, એકદમ બહુ મીઠા કાતરા છે. તો હાલો આપણે તમને હેને હંધાય મોર જે તલ વાયા ને એ તલ બતાવું. જો મિત્રો આ તલ છે ને સૌથી મોર વાયેલા છે. આમાં બહુ પારવા તલ હતા, પણ હવે હેને બધા એકદમ હરિયા કમ્પ્લીટ બધા ભરચક થઈ ગયા છે. મિત્રો બે વાગી ગયા છે અને આપણે પાણી આજે ખાખરાવાળું પડ્યું ને આ તમને વારી વખતે બ્લોગમાં બતાવું હું. આ પડામાં અત્યારે પાણી હાલે છે ને આમાં થોડીક તાણ વધારે પડી ગઈ છે. તમે જો પંપુડિયું વરવા મળ્યા તલ, અને આમાં કંઈક આવા તલ છે, જોઈ શકો છો તમે. જો આવા તલ છે, પાણી થોડીક વધારે ખેંચ જેવું છે, એટલે પાણી અત્યારે ઓન ચાલુ જ છે. આ તમે જોઈ શકો આ હરિયામાં જ પાણી હાલ્યું આવે છે. એટલે હવે આમાં પાણી વાળી લઈ તમને નાના તલ બતાવ્યા, પછી પછીના સૌથી આગેતરા તલ મોટા હતા એ બતાવ્યા, અને હવે આ વચલા ગાળાના છે. અને હવે થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે, જો ભગવાન કરીને વરસાદ ન આવે ને તો સારું, નકર બધું થોડુંક બગડવાનો ચાન્સ રહેશે. તો કન્ટિન્યુ જોતા રહ્યો.
તો ફાઇનલી મિત્રો પાંચ વાગી ગયા છે, પાવર વહી ગયો છે અને પાવર જો કે વહેલો વહી ગયો, થોડુંક વાવાઝોડા જેવું પવન ચડ્યું હતું ને પવન બહુ ચડ્યો હતો એટલે પાવર વહી ગયો છે. અને તલને થોડાક નીંજોડી નાખ્યા છે, તમે જોઈ શકો છો કેવા કરી નાખ્યા, તો બધાને એક સાઈડ નમતા કરી નાખ્યા છે. અને ઓલા મોટા તલે એવા કરી નાખ્યા છે. ઓલા પડામાં પાણી હાલતું હતું એટલે બહુ વાંધો જ ના આવ્યો, પાણી હાલતું હતું એ એમાં તો થોડાક વધારે નમી ગયા છે. બાકી જમીન જ્યાં સુકાઈ ગઈ અહીંયા કણ ઓછું ઓછા નમ્યા છે. બહુ વાવર જેવું વંટોરિયા જેવું આમ વધારે પડતો પવન ચડ્યો હતો એટલે લાઇટ વહી જઈ છે. ને આપણે આ નાના તલમાં જો આવીને બેઠા છે, કીધું આપણે બ્લોગ અહીં પૂરો કરી નાખી. તો મિત્રો આજનો વીડિયો તમને કેવો લાગ્યો, બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને તલ કેવા છે એ જરાક કમેન્ટમાં કહેજો. અને મળીએ બીજા નવા બ્લોગમાં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી કરી લીજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.